તો સ્વાગત છે ભાઈઓ તમારું બધાનું ફરીથી એક આપણા નવા અનબોક્સિંગ વિડીયોમાં. જો કે આપણો પહેલો જ આ અનબોક્સિંગ વીડિયો છે, એ પણ આપણે એક મેગાબુસ માઉસ, જો કે ઓલો આપણે પીસીમાં કનેક્ટ કરીને કરવાના હોય ને એડિટિંગ, એનું એક માઉસ મેગાબુસ, તો તમને દેખાડીએ. તો આપણે હવે હાલો એનું અનબોક્સિંગ કરીએ. તો ચાલો ફટાફટ વીડિયો કરી દઈએ સ્ટાર્ટ. તો જો મિત્રો, આ છે એ આપણે મેગાબુસ માઉસ. અટાણે આ જો પાર્સલ હતું તો એ આપણે અનબોક્સિંગ કરી નાખ્યું. જો કે પહેલાં મેં રિવ્યૂ કરીને જોયું કેવું છે કેવું નથી, પછી તમને હું કહું. તો મિત્રો, આ છે ને મને કેટલામાં પડ્યું? 220માં પડ્યું છે. માઉસ એક નંબર છે, મસ્ત છે, વાંધો ન આવે. જો તમારે લેવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ, ત્યાંથી લઈ લેજો. તો હાલો આપણે આનું ફટાફટ અનબોક્સિંગ કરી નાખીએ. તો જો મિત્રો, આ છે ને આપણું કાંઈક પાર્સલ છે ને, આને જો કે આ પેકિંગ કરીને જ આવે એની સાથે. તો હાલો આપણે આનું ફટાફટ અનબોક્સિંગ કરીએ પહેલાં તો. તો જો પહેલાં તો છે ને મેં પહેલાં અનબોક્સિંગ કરી નાખ્યું. આવી રીતના એક ખોખું આપણે મળે, જો કે એ તો ફેંકી દેવાનું હોય. તો આ છે જો ફ્લિપકાર્ટનું બધું એડ્રેસ ને બધું આવે ને, સરનામું, આ તે બધું એ છે. ને મેન આપણું પ્રોડક્ટ છે એમાં જો કંઈ નીકળે છે, મેન પ્રોડક્ટ છે એ આ છે. જો માઉસ, હવે આ જો 3D mouse એવું બધું છે, કોમ્પ્યુટર ને લાઇટિંગ, 7 કલરની લાઇટિંગ થાય, આ બધું છે. તો હાલો પેલા અનબોક્સિંગ કરીએ. એના તરફથી જો આપણે એક આવું કાર્ડ મળે, આવી રીતના કાર્ડ મળે thank યુનું. હું હોય કે ને ખબર બસ સફળતા કહાની કે ઇસી ખબર. તો આ સ્ટારનું રેટિંગ દેવાનું છે મિત્રો, તો આને રહેવા દઈએ, કામ આવશે. તો મેન વસ્તુને આપણે હાલો પહેલાં ફટાફટ અનબોક્સિંગ કરીએ. તો જો મિત્રો, જે મેન વસ્તુ હતી એ આપણે આ છે. જો કે આ છે ને મિત્રો, આ ખોખોને પહેલાં મેં દો. આ મને કેટલામાં પડ્યું? 220નું આ પડ્યું ને 40 રૂપિયાનું આ, એટલે કુલ આપણે 260માં બધું પતી ગયું છે, 250 રૂપિયામાં. આ છે રિસીવર છે, ઓટીજી કનેક્ટર આવે ને, એને છે ને જો આવી રીતના આમ કરી કનેક્ટ કરીને મોબાઈલમાં અટેચ કરી ને કરી દેવાનું, એટલે આમાં છે ને ઓટોમેટિક લાઇટ ચાલુ થઈ જાય. જો આ છે ને એ ઉપર નીચે કરવાનું છે, આ અડવાનું છે આવી રીતના બધું. આ છે તો એ છે એવું બધું. તો હાલો તમને પેલા છે ને આપણે ફટાફટ કનેક્ટ કરીને બતાવીએ. તો હાલો વિડીયોને ફટાફટ લાઈક કરી દો, શેર કરી નાખો અને કોમેન્ટ કરી નાખો ને.
છે ને જો વટાણા આપણી પાસે હવે પ્રોપર સેટઅપ થઈ ગયું છે. એક સેલ્ફી સ્ટેન્ડ છે, એક ગોરિલા પોડ છે, એક માઉસ છે. તો આપણો એક ફોન છે. જો આ ગમે એ આમાં છે ને સી પિન હોય તમારે તો આ આવી પિન આવશે ને ઓલી જે સાદી આવે ને, આ સાદી એટલે આપણે મોબાઈલ ના આવે એ લેવાય તો એ આવે. જો કે તમે આપણે પેનડ્રાઈવમાં નાખી શકીએ કે નહીં, એ ટાઈપ સી, ટાઈપ સી, હા, ટાઈપ સી ઓટીજી કનેક્ટર લેવાનું છે. એ છે ને આ તમને માર્કેટમાં 30-40 રૂપિયામાં આરામથી પડી રહે. ને આઈફોનનું લેવું હોય તો એને મળી જાય તમને. જો કે આપણે એનો વિડીયો નાખ્યો આજ, કેમ કે એ આપણે છે ને એક જગ્યાએથી મેગાવી છે, એ ગામમાં દુકાને મળે એમ નથી. એટલે એ છે ને આપણે બાજુમાં ગામમાં છે ને મેગાવીશ, તો એ ભાઈએ કીધું કે આજ છે ને આવી જશે. તો 4 વાગે આવીએ એટલે આપણે એનો વિડીયો નાખ્યો. તો પેલા હાલો તમે આનો જોઈ લો ફટાફટ કે આ મોબાઈલમાં સી પિન આડી બધું કનેક્ટ કરી અને તમને બતાવો. હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેશો, વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો છે ને જો આડી તમને કનેક્ટ કરીને બતાવું તો આ છે ઓટીજી કનેક્ટેડ. આ મોબાઈલની જે પિન આવે એમાં આવી રીતના નાખી દેવાનું. આવી રીતના નાખીને જો આમ ખોલવાનું એટલે આમાં લાઇટ થવા માંડીએ. એટલે આ કનેક્ટ થઈ ગયું. જો સાત સાત કલરની લાઇટ બદલે, આ બધી લાઇટો બદલ્યા કરે. ચાલો આપણે પેલા જો આ ફોનમાં આમાં બતાવીશ, દેખાતું હશે તમને. આ જો આવી રીતના છે કંઈક મિત્રો. તો હાલો તમને આ જો સેટઅપ દેખાડો આપણું પ્રોપર. તો જો મિત્રો, ફાઇનલી આપણું સેટઅપ થઈ ગયું છે કમ્પ્લીટ. જો આમાં લાઇટો ને બધી થાય છે ને કલરિંગ કલરિંગ, આવી રીતના ઓટીજી કનેક્ટર આવી આને કનેક્ટ કરી દેવાનું ને બીજું કંઈ કરવાનું નહીં. આપણે સાડા મોટું કરવું હોય તો તમે ત્યારે ઓટીજી કનેક્ટર આવે. બાકી જો આવી રીતના છે. અહીંથી જો તમે આવડું છે ને આમાં શું અહીંથી લાંબુ થઈ થઈને આંગળીયું આમ કરવો પડતો, આમાં કાંઈ નહીં. આ રીતના છે ને જો આમ નિરાંતથી આવે બે ખૂણે છીએ, હું ને મારો ભાઈ છે. તો છે હવે આપણે જો બેઠીને આવી રીતના નિરાંતથી કરી ગયા, આમ મજા આવે. નવા જો લાઇટો ને બધું થાય છે એક નંબર. તાળી જો તમને છે ને હું કેપકટ ખોલીને બતાડું પેલા. આ જો આ તમને ઓલો આ એરો દેખાય, કા ગયો એરો? કરતો ભાઈ, આ કરતો આ માઉસ હોયથી જો તમને આ દેખાતો એરો, એરે એરે છે ને જેમ અહીંયા આપણે આમ કરીએ ને એવી રીતના છે ને મિત્રો, આ એરો ને બધું થાય છે. તો આપણો પ્રોપર આવું સેટઅપ છે એક નંબર. ચાલો તમને આને કેપકટ ખોલી ને પેલા વિડીયો બતાવું.
જો મિત્રો, અટાણે ફાઇનલી આપણે છે એક રીલ્સ છે આપણા ભાઈબંધની, તો કે આપણો દોસ્તાર જ છે, તેને આપણે રીલ્સ એડિટિંગ કરીએ છે. તો હું બતાવું તમને. જો આ પેલા છે ને આપણે આમાં કરવો પણ ગમે ના છે ને આંગળે નડી જતી મિત્રો. હવે એમાં કાંઈ નહીં, અહીંથી છે ને જો બે બે ઓલું કરવાનું. આ જો આખા ગયો એરો, અને થોડું છે ને આ બાજુ લઈ લે. આ થોડા સાફ કરવું પડીએ. તો જો આપણે છે ને રીલ ચાલુ કરીએ. તો હાલો હું રીલ્સ એડિટિંગ કરી નાખું. તો તમને મિત્રો આ અનબોક્સિંગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી નાખજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને એક મસ્ત મજાની પ્યારી એવી કોમેન્ટ કરતા રહેજો. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, બાય બાય.